ગાઈઝ, આજે આપણે જોરદાર પ્લાનિંગ કરી છે મિત્રો. ફાઇનલી પાણીપુરીની ચેલેન્જ તૈયાર થઈ ગઈ છે. કેમ કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. ના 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 ના, આજનો બ્લોગ ચાલુ કરવાના છે મારા પપ્પા.
અબે સાલે.
अभी मजा आएगा ना भिड़ो।
લ્યો પપ્પા.
હમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આજે બ્લોગની શરૂઆત તમે કરી છે, આવડા કા ના આવડા પણ કોમેન્ટ તો કરજો, બરાબર? એટલે ઓબો વીરવાનો બાકી છે તો અડધો ઓબો પાછો વીરવું છે. ચલો, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. જય માતા.
હા, હું કોમ ચાલે છે?
હવે હંગા હેમાં ચા પી દીધી.
હા, ગહી નાખો વાહન.
હા.
ગાઈઝ જુઓ, કાલે આટલી કેરીઓ ઉતાર લાયા છે અને હજુ તો બીજી કેરીઓ ઉતારવાની બાકી છે. આજે પાછું ફરીથી ઓબા જવું પડે અને બધી કેરીઓ ઉતાર લાવી પડે. ગાઈઝ, આજે આપણે જોરદાર પ્લાનિંગ કરી છે. આજે આપણે કરવાના છે જોરદાર હેવી ચેલેન્જ, બરાબર છે? પાણીપુરીની ચેલેન્જ કરવાના છે વિથ ફેમિલી. એમાં એક બાજુ મારા મમ્મી રહે, એક બાજુ મારા ફાધર રહી, એક બાજુ હું છું અને એક બીજો મારો ભાણિયો રહેવાનો છે, બરાબર છે? ટોટલ અમે ચાર કેન્ડિડેટ છે અને જોઈએ કે ભાઈ કોણ જીતવાનું છે. તો એના પહેલા આપણે સરસ મજાની પકોડી બનાવી દઈએ. જો કે પકોડીનો ખોખો તો બધો લાવી દીધો છે, પણ ખાલી રગડો તૈયાર કરવાનો બાકી છે. તો એના પહેલા આપણે બધો બટાકો બાફા માટે મૂકી દેવો પડશે. ગાઈઝ, ચેલેન્જ કરીએ છીએ પણ બાટલો પૂરો થઈ ગયો, એટલે અમે તાત્કાલિક બીજા ગેસના બાટલાના પર લગાવી દેવું પડશે.
લે બાટલો.
ગાઈઝ, મારા ફાધરે જુઓ કેવા બાલ પેડ્યા છે. આ જોણી જાપાનથી એવું લાગે છે પપ્પા. ગાઈઝ, પાણીપુરીનું તમારે પાણી બનાવવું હોય ને તો જો આવું એક પેકેટ આવે છે, એ ખાલી એક લીટર પાણી લઈ લેવાનું અને આખે આખું પેકેટ અંદર નાખી દેવાનું. લ્યો ભાઈ, બરાબર? અને પછી થોડી વાર હલાવવાનું અને પછી અંદર બે ચાર બરફ નાખી દેવાના, એટલે તાત્કાલિક તમારું મસ્ત મજાનું પાણીપુરીનું મીઠું મીઠું પાણી તૈયાર થઈ જશે. એટલે શું પાડી લ્યો મય, આ તો અલગ જ આકાર છે ને લ્યા.
વો મસ્ત આકાર. આ ઓય જેમ દે, ઓય જેમ જેમ લી અલ્યા અલ્યા ભાઈ, જેમ જેમ.
ગાઈઝ, ફાઇનલી મસ્ત મજાના બટાકા બખાઈ ગયા બખાઈ ગયા છે. ગાઈઝ, ફાઇનલી મસ્ત મજાના બટાકા બફાઈ ગયા છે. તો ચલો તને આપણે એને બહાર કાઢી નાખીએ અને મસ્ત મજાના સ્મેશ કરી નાખીએ. સાથે સાથે આપણે એક કામ કર્યું છે, તમને બતાવીએ જો શું કામ કર્યું છે. બટાકાની સાથે સાથે આપણે છે ને ચણા બાફી નાખ્યા છે. બટાકા ગરમ હોય ને અને એને બહાર નીકાળવાની તો એક મસ્ત મજાની ટેકનિક છે, જુઓ તમને બતાવું. આ રીતે વચ્ચે ગોદો ગાલ દેવાનો. જુઓ, કમ્પ્લીટ આવી ગયું બટાકું.
ટેકનોલોજી.
હા, અને આ રીતે કાઢી નાખવાના. આહા હા, ગરમી પણ જોરદાર પડે છે. એ અંબાલાલ પટેલ, અલે આગાહી કરો, આગાહી.
મિત્રો, ફાઇનલી પાણીપુરીની ચેલેન્જ થોડી વારમાં ચાલુ થઈ જવાની છે. બધા રેડી છો ને?
રેડી.
આજે તો જુઓ, મારા મમ્મી, મારા પપ્પા અને ભાવાજી ત્રણ જણા ચેલેન્જ કરવાના છે અને જે જીતશે ને, બરાબર, જે સૌથી પહેલાં પાણીપુરી ખાઈ લેશે એને મળવાનું છે સરપ્રાઈઝ ઇનામ. સરપ્રાઈઝ એટલે કહી દઈએ, બરાબર છે, પચાસની નોટ મળવાની છે, બરાબર?
ઓહો
એટલે જે જીતે એની પચાસની નોટ એની, બરાબર? અત્યારે હાલ તો ખિસ્સા મેળ દઉં છું મારા, પછી જે જીતે એને મળી જશે. તો આપણે એક કામ કર્યું છે, ત્રણ થાળી લીધી છે અને ત્રણે ત્રણ થાળીમાં દસ દસ પકોડી લીધી છે. જે જીતે એને મળવાની છે પચાસની નોટ. તો બધા રેડી છો?
રેડી, સ્ટાર્ટ.
હે, શું કેવું થાય તમારું કઈનું કોઈ?
રેડી.
હા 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 હા, પકોડી જોઈને તો એક મોઢામાં પોણી વળી ગયું છે. હા હા,
પાણીપુરી કની ફેવરેટ ના હોય હે?
તારા બધાને ફેવરેટ
બધાને ફેવરેટ. બીજા બધાને આજુબાજુમાં જો કે
જલસા.
બીજા કેમેરાની આજુબાજુ પણ ઘણા બધા કેરેક્ટરો છે જે જોઈ રહ્યા છે ને એમને પાણી આવી રહ્યું છે મોઢામાં.
હા,
તો
દર્શક મિત્રો, તમારા મોઢામાં પણ આ
તો ચલો તાન ફટાફટ આપણે ચેલેન્જ ચાલુ કરી દઈએ, બરાબર?
હમ
ચલો ભાઈ, થ્રી
હમ હમ
ટુ વન સ્ટાર્ટ.
तो चलिए शुरू करते हैं।
શું થાય?
પાણી તો ડાળે ડાળે.
હમ હમ
હમ
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
હમ
હમ
કેટલી પકોડી ખાધી અમે?
બે.
હમ મેં ત્રણ ખાધી.
આપણે બોલવું જ નહીં. હમ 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 હમ.
જોરદાર ગરમી લાગે છે.
કોઈ બાબા નથી. ઉઠા ઉઠા. હા, ગરમી લાગી ને.
ફોન કરે હાજર.
હમ માઈકા થોડું.
बेटे ओ बेटे मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह, अरे वाह शेर हो तुम तो, अरे तुम तो बड़े हैवी ड्राइवर हो भाई।
હા, બરીને લાવી થઈ ગયા, એટલી બધી ખતરનાક ગરમી લાગે છે. મારે ખાલી આમ પોચ જ વધી છે. મારા મમ્મીને ચાર કે કેટલી છે? પોચ છે. અરે મારા આપણને બે તો ફટાફટ ફટાફટ. અરે અરે.
કેવું?
હમ?
જીતી જ એક મળે હું.
મિત્રો, થોડો પ્રોબ્લેમ આવી ગયો હતો ભાઈ. આપણા જોડે આઈફોન થર્ટીન છે અને જોરદાર હીટ મારી ગયો હતો, એટલા માટે થોડી વાર બે પાંચ જેવું બે પાંચ મિનિટ જેવું ફ્રીજમાં મૂક્યો છે અને ફરીથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. જો કે જો હતા ને ચેલેન્જમાં તો એમનું સ્ટોપ થઈ ગયા છે અને પાછી ફરીથી સ્ટાર્ટ કરી દઈએ, બરાબર?
હમ વાત સાચું
ગરમી જોરદાર લાગી છે તો મારા ભાઈ બ્લેઝર પહેરીને આવ્યા છે પાછા.
સાચું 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 મારી સાચું.
તો ચલો તાન ફટાફટ ફરી વળીએ.
આજે પાણી વળી છે.
ચલો ચાલુ કરો હેડો.
હા, સ્ટાર્ટ. એ હમ હમ
હમ હમ હમ હમ
હમ હમ હમ
ફાઇનલી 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 મારા પપ્પા જીતી ગયા છે. પપ્પા, કોંગ્રેચ્યુલેશન્સ.
હમ કોંગ્રેચ્યુલેશન
કોંગ્રેચ્યુલેશન કેમ અમે
કોંગ્રેચ્યુલેશન
આસપાસ ફિલિંગ કે
કોંગ્રેચ્યુલેશન
બોલ કે દે. અરે શું હાથ મિલાવ યાર કોઈ
કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન કે
હમ હમ આ
કોંગ્રેચ્યુલેશન.
યાર હમ ઉજ્જો પર કેમ કે તો લેડો તાર મારા પપ્પા પહેલા ગિફ્ટ આલ દઈએ, બરાબર? નકર ફોન પાછો વધારે ગરમ થઈ જાય તો આવી જશે.
હમ
લ્યો તારો પપ્પા, એકદમ રોકડી છે, પચાસ રૂપિયા. હાથે હાથ તમે હાથે પકડો, પકડો હાથે.
હમ.
હા
ओ बेटे मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह।
ગાઈસ, બધા જુઓ પકોડી ખાવા ફરી વળ્યા છે ચેલેન્જ પૂરીથી.
એ જેમ જેમ લે અમાર મારે ખાતો ને હું ખાધી.
એટલે જુઓ મારા ભોણોભાઈ, કાઉબેન, ડેનિશ કુમાર, હાર્દિકભાઈ અને કુશકુમાર બધા જુઓ ફરી વળ્યા છે બરાબર હા સામાનથી. ગાઈઝ, આજે તો બહુ ભારે મજા આવી કરી, જોરદાર ચેલેન્જ કરી મારા ભાઈ અને મારા ફાધર જીતી ગયા. બહુ ગર્વ થયો પણ આમ જોરદાર એકદમ દિલથી મજા આવી ગઈ મારા ભાઈ હો પાણીપુરી ખાવાની, કારણ કે ફેમિલી સાથે જે ચેલેન્જ કરી હતી. અને જો કે એક મહત્વનું કામ સારું થયું કે ઘરના પૈસા ઘરમાં જ આવ્યા, બરાબર છે. બાકી તમને challenge video કેવો લાગ્યો? અને આપણે વિડીયો કન્ટિન્યુ રાખવાનો હતો, પણ આપણા જોડે આઈફોન થર્ટીન છે અને સારો હીટ બહુ માર છે હાલમાં, કારણ કે એટલી બધી ગરમી પડે છે ને કે આઈફોન ફટાફટ ફટાફટ હીટ મારી જાય છે. આપણે એડિટિંગ કરતા હોય, થોડી વાર શૂટિંગ કરીએ તો એ તાત્કાલિક ફોન ગરમ થઈ જાય છે, એટલે પાછું આપણે સર બે પાંચ મિનિટ જેવું તો ફ્રીજમાં મૂકવો પડે છે. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો તાર મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી. અને મિત્રો, આ રીતે તમે બધા સપોર્ટ કરતા રહો. જય માતાજી.